આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Shri Siddheshwar મહાદેવજીના સાનિધ્યમાં ઉનાળાની ગરમીમાં શ્રી શક્તિ ગ્રુપ દ્વારા જાહેર જનતા માટે નિઃશુલ્ક છાસ વિતરણનું આયોજન કરવામાં આવે છે. આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓ માટે શ્રી શક્તિ ગ્રુપ દ્વારા હવે ગરમીના દિવસોમાં દર રવિવારે નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવે છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને અઠ્યાવીસ એપ્રિલના રવિવારે શ્રી શક્તિ ગ્રુપ દ્વારા આયોજિત નિઃશુલ્ક છાસ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી શક્તિ ગ્રુપ તરફથી ઈસનપુર સૂર્યનગર પોલીસ ચોકી પાસે આવેલ શ્રી સિદ્ધેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં સુનિલભાઈ પટેલ તથા હરિરામભાઈ તિવારી, શિવચરણજી ગુપ્તા તેમજ મિત્રમંડળ જીતુભાઈ રાજપૂત, બાબુભાઈ પટેલ, હરીશભાઈ શાહ, હરીશભાઈ યાદવ, તરુણભાઈ ઠક્કર, પ્રજ્ઞાબેન, ચેતનભાઈ ઉપાધ્યાય, શક્તિ ગ્રુપના દરેક સભ્યો દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે સાથે તેમના સહભાગી રમેશભાઈ પારેખ અને શ્રી સુભાષભાઈ કુછડિયા કર્ણાવતી એપાર્ટમેન્ટ ત્રણના અંજની કુરિયર સર્વિસ દ્વારા પણ આ છાસ વિતરણનો ભાગ બન્યા હતા. Reporter K U Thakkar, Star News Gujarati Live, Ahmedabad.